તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારોમાં યાયાવર પક્ષીઓનું આગમન, હજારોની સંખ્યામાં ફ્લેમિંગોના કિલકિલાટથી પ્રકૃતિ ખીલી ઉઠી. તમિલનાડુના દક્ષિણ દરિયાકાંઠે આવેલા થુથુકુડી જિલ્લાના મેદાની વિસ્તારો અને જળાશયો હાલમાં ગુલાબી આભાથી છવાઈ ગયા છે. શિયાળાની ઋતુમાં પ્રારંભ સાથે જ હજારોની સંખ્યામાં વિદેશી યાયાવર પક્ષીઓ ફ્લેમિંગો સુરખાબે અહીં ધામા નાખ્યા છે. ખાસ કરીને થુથુકુડીના ખાડી વિસ્તારો અને મીઠાના અગરોની આસપાસના છીછરા પાણીમાં પક્ષીઓનો મનોહર કિલકિલાટ જોવા મળી રહ્યો છે. દર વર્ષે હજારો કિલોમીટરનું અંતર કાપીને આવતા મહેમાનોને જોવા માટે પર્યાવરણ પ્રેમીઓ અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. આ વિસ્તારનું વિશિષ્ટ ભૌગોલિક સ્થાન અને ખોરાકની વિપુલતા પક્ષીઓને આકર્ષવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. પક્ષીવિદોના જણાવ્યા અનુસાર, અહીંના પાણીમાં રહેલા શેવાળ અને નાના જીવજંતુઓ ફ્લેમિંગો માટે ઉત્તમ આહાર પૂરો પાડે છે. આ વર્ષે અનુકૂળ હવામાન અને પૂરતા વરસાદને કારણે પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. પક્ષીઓની આ ભવ્ય ઉપસ્થિતિ માત્ર સૌંદર્ય જ નહીં, પરંતુ દરિયાકાંઠાની જીવસૃષ્ટિના સંતુલન માટે સ્વાસ્થ્યનું પણ સૂચક છે. વન વિભાગ દ્વારા દુર્લભ પક્ષીઓની સુરક્ષા માટે વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. શિકારીઓ અને પ્રદૂષણથી આ પક્ષીઓને બચાવવા માટે પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવ્યું છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પ્રવાસીઓને પણ પક્ષીઓને ખલેલ પહોંચાડવાના વિના નિહાળવા માટે માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. પ્રકૃતિના અદ્ભુત નજારાને કારણે સ્થાનિક પ્રવાસન ઉદ્યોગને પણ વેગ મળ્યો છે. આ યાયાવર પક્ષીઓ આગામી ઉનાળાના પ્રારંભ સુધી અહીં રોકાણ કરશે, જે પર્યાવરણના જતન માટે જનજાગૃતિ લાવવામાં સહાયક સાબિત થશે.